વિસ્તારમાં એક વ્યક્તિ એ પોતાના પત્નીને મારી નાખીને ભાગી ગયેલ છે તે હત્યા કરનાર વ્યક્તિ અહીં કાગડાપીઠ વિસ્તારમાં ગીતા મંદિર પાસે આવેલ છે તેવી માહિતી મળી તાત્કાલિક કાગડાપિત પોલીસની ટીમે બાતમીના આધારે કાર્યવાહી કરીને આ કામના વ્યક્તિ દિનેશભાઈ વેલજીભાઈ ડામોરને હસ્તગત કરેલ હતા અને ત્યારબાદ તેમની પૂછપરછ કરતા જાણ થઈ કે આ દિનેશભાઈ વેલજીભાઈ ડામોર જેઓ નોકરી એસી ડ્રાઈવર તરીકે કરે છે તેઓએ આજથી પાંચ છ દિવસ પહેલા ઘર કંકાસ અને પોતાના અંગત પ્રશ્નોને લીધે પોતાના પત્ની સાથે ઝઘડો થયેલો હતો અને આજથી પાંચ છ દિવસ પહેલા પોતાના પત્નીને સાંજના સમયે સાડીનો ઉપયોગ કરીને ગળો ટૂંકો આપીને તેઓનું હત્યા કરેલ હતું ત્યારબાદ તેઓએ તાત્કાલિક પત્નીની ઉપર કાપડ ઓઢાડીને પોતાનો જે રૂમ હતો તેને લોક મારીને ત્યાંથી ભાગી છૂટેલ હતા આ તપાસ કરીને તાત્કાલિક માંડવી પોલીસને જાણ કરે જેમાં માંડવી પોલીસ પોલીસે આ અનુસંધાને ગુનો દાખલ કરેલ હતો જેમાં બીએનએસ ની કલમ એકસો ત્રણ મુજબ ગુનો દાખલ કરીને આ જે આરોપી પકડેલ છે તેઓને કાગડાપીઠ પોલીસે માંડવી પોલીસને આપેલ છે કયા દિવો તે અમદાવાદ વિભાગમાં કામગીરી ન કરતા હતા પરંતુ અન્ય રૂટ ઉપર કામગીરી હાલ કાગડાપીઠ પોલીસે આરોપીને માંડવી પોલીસને સુપ્રત કરેલ છે અને માંડવી પોલીસ આજે ત્યાં જે મર્ડર નો ગુનો દાખલ થયેલ છે તેની તપાસના અનુસંધાને તે આજે પતિ છે હોય કોઈ ઇતિહાસ જાણવા નથી તેઓને અંગત વાદ વિવાદ ઘણા સમયથી રહેતા હતા અને એક દિવસ આથી પાંચ છ દિવસ પહેલા જયારે પત્ની ને પોતાના વતન જે મહીસાગર ના તેઓને વતનમાં જવા માટે વારંવાર પોતાના પતિને કહેતા હતા પણ પોતાના પતિ સાથે કોઈને કોઈ કારણસર ઝઘડો થતો હતો અને એ દિવસે સાંજે તેઓને જ્યારે જમતા પતિ જમવા બેઠા હતા ત્યારે તેઓને એવું લાગ્યું કે અંદર ખાવામાં કંઈ મળી દીધું હોય કેવી એ પ્રકારની સ્મેલ આવી તે મુદ્દા ઉપર તેઓ બંને વચ્ચે ઝઘડો થયેલો હતો અને તાત્કાલિક આવેશમાં આવીને આ પતિએ સાડીનો ઉપયોગ કરીને ગળા ટૂંકો દઈને હત્યા કરેલી